હેલો, સ્વાગત છે જેક શોર્ટ લાઈફમાં. એમાં તમે બધા ઘણા બધી અલગ અલગ કમેન્ટ કરતા હતા, તો આજે આપણે કરવાનું છે મોટર વ્લોગિંગ. મોટર વ્લોગિંગ એટલું બધું આપણને ફાવતું નથી, પણ શું કહેવાય કે મારે એમ થયું હતું બાઇકમાં પેટ્રોલ પુરાવા જવાનું છે. ઓકે, મસ્ત ફૂદડી ઉડે છે અત્યારે. અત્યારે એમ થયું કે મારે છે ને બાઇકમાં પેટ્રોલ છે નહીં, એટલે પેટ્રોલ પુરાવા પેટ્રોલ પંપ જવાનું છે. તો એ બાને મેં કીધું જરીક મોટર વ્લોગિંગ શીખીએ આપણે. તો આપણા મોટર વ્લોગિંગમાં સેટઅપ રેડી છે, આવી જઈએ આપણે સેટઅપ ઉપર. ને તમને પહેલાં જ કીધું કે એટલું બધું મોટર વ્લોગિંગ આવડતું નથી, એટલે પહેલાં કહી દઉં તમને એમ. આપણે આવી ગયા આપણા સેટઅપ ઉપર. આમ તો છે ને બાઇકમાં પેટ્રોલ ઓછું છે, અમારે અહીંયા પ્રીમિયમ તો મળે નહીં, નોર્મલ પેટ્રોલ જ યુઝ કરીએ આપણે. ભાઈ, પ્રીમિયમ ગાડીમાં પ્રીમિયમ હોય એવું કંઈ ન હોય ને, આપણી પાસે કાંઈ પ્રીમિયમ ગાડી છે નહીં. એટલે ને તમને કહું તો મોટર બ્લોગિંગમાં મેં ઘણું બધું જોયું, તો શું કહેવાય કે કેમેરાની પાછળ બોલવાનું હોય, પાછળ કેમેરાની પાછળ બોલવાનું હોય, બ્લોગિંગમાં કેમેરા પકડીને બોલવાનું હોય. ને આપણને કાંઈ મોટર બ્લોગિંગ ફાવતું નથી. ને અમારા તમને પહેલેથી ખબર જ છે, જે મારા ડેલી બ્લોગ જોતા છે ને, કે આપણા રસ્તા છે ખરાબ, હા રસ્તા ખરાબ છે એમ. મારા બાબુ જો જાય છે અત્યારે, મારા ઘરની બાજુમાં ખેતર હતું ને, ત્યાં આંટો મારવા આવેલા હતા, ઘરે જાય છે હવે, ઘરે ઉડવાનું આગળ છે. આમ તો એટલામાં બધાને અમારે ગામથી આગળ વાડિયું છે, પણ રહેવાની મજા આવે ને. હમણાં છે ને 2 દિવસથી ગરમી બહુ પડે છે. કાલે થોડોક વરસાદ આવ્યો તો થોડોક વધારે વરસાદ આવ્યો ને તો વધારે મજા આવે, પણ હમણાંથી વરસાદ આવતો નથી. ને અમારો રસ્તો થોડોક ખરાબ છે, એટલે હું છે ને પહેલાં મારા સારા રસ્તે ચડી જાઉં ફટાફટ. મને છે ને પહેલેથી મોટર વ્લોગિંગનો બહુ શોખ હતો ને તમને કહું ને તો છે ને મેં પહેલી ચેનલ તો બનાવી હતી, એમાં કંઈક થોડાક 2-3 વ્લોગ નાખ્યા હતા હિન્દીમાં. પછી મેં બાઇક લીધું ને ત્યારે મેં એક મોટર વ્લોગિંગની ચેનલ બનાવી હતી, એમાં બી મેં સારા એવા બ્લોગ નાખ્યા હતા, પણ એ ચેનલ મેં બંધ કરી દીધી. સારા વ્યૂઝ આવતા ને તોય, કેમ કે હીરા ગણવા જતો ને તેના કારણે પછી મેં બંધ કરી દીધી ને એટલો બધો ટાઈમ ન રહેતો. ત્યારે મારી પાસે સારો મોબાઈલ કે કાંઈ એવું સેટઅપ હતો નહીં, મોબાઈલથી એ મોટર વ્લોગિંગ કરતો તો એમાં છે ને વ્હાઇટ એંગલ સાવ ઓછું આવતું, તો એના કારણે છે ને બંધ કરી દીધી. ને હવે હું ગમે ત્યાં નીકળીને તો બધા છે ને હમું જોતા રહે કે આ શું કરે છે એમ. થોડુંક શું કહેવાય ગામડામાં થોડુંક બધાને ઓકવર્ડ લાગે કે આવી રીતનું કેમ એમ. જો અત્યારે નિશાળિયા ભણવા જાય, T T T T T T T T T T. જો આ બધા વાડી વિસ્તારની નિશાળ છે. અમારા ગામમાં 2 નિશાળ છે, એમાંથી હું વાડી વિસ્તારની નિશાળમાં ભણવા જતો અને આવડા બધા ત્યાં ભણવા જાય છે. તો વાહ, અહીંયા નિશાળ છે, જો અહીંયા અમે નિશાળ છે. આ નિશાળે હું ભણતો, પણ ભણવા ગયો નથી. બહુ કા મસ્ત મસ્ત એમ નિશાળિયા બધા. હવે હું અહીંથી નીકળ્યું ને તો બધા હાથ કરે ને એટલે વધારે મજા આવે કે જનકભાઈ, એટલે મજા આવી જાય. હજી એક દિવસ મારે નિશાળે જવાનું છે, થોડુંક કામ છે ને એટલે. પણ એ બધું જોવું હોય તો તમારે મારી મેન બ્લોગિંગની ચેનલ છે એમાં જોવા મળશે. હવે થોડાક સમયમાં હું પ્લાન કરું છું, પ્લાન જોઈશે સક્સેસફુલ થાય કે ન થાય. અહીં જો મારા ભાભી જાય છે, આ છે ને મારા ભાભી છે.
શું છે રખડવા આવું તમારે? હે, પેટ્રોલ પુરાવા, પેટ્રોલ પુરાવા જવું? આવું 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 તમારે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા? હાલો હાલો ની. હે, ક્યાં વાડી ગયા હતા? માળમાં ગયા હતા? ઓ ભાઈ, આમ છે અમારે બધે આવી રીતનું હાલતું હોય. બધા અડધા ગામમાં રહી ને અમે વાડીમાં રહી એટલે વધારે મજા આવે એમ. ને રાજુભાઈની દુકાન જો અહીંયા આવી ગઈ. આ છે મારા મિત્ર રાજુભાઈની દુકાન, જો બેઠા છે એમાં. એનું ધ્યાન નથી એટલે ફટાફટ હટી જવાનું, નકર એ ક્યાંય ફોન કરે પાછો હું નીકળું ને એટલે કે ક્યાં જાશો એમ, એટલે ફટાફટ હટી જવાનું, ઊભું નહીં રહેવાનું રાજુભાઈની દુકાન. અમારા ગામમાં કંઈ પેટ્રોલ પંપ છે નહીં, તમને ખબર જ હશે, મેં કહી દીધું ઘણા ટાઈમ પહેલાં, ઘણી વાર કહેતો હોય કે અમારા ગામમાં પેટ્રોલ પંપ છે નહીં, એટલે મારે બહાર જવું પડે, બાજુના ગામમાં જવું પડે પેટ્રોલ પુરાવા. ને હવે જે અહીંયા રસ્તે અમે મળશે ને એ બધા જોતા રહે કે આ કેમેરો ફિટ કરીને ક્યાં જાય છે. થોડુંક શું કહેવાય કે અલગ લાગે ગામડામાં થોડુંક આ બધું, એના કારણે. ને મને ભાઈ આપણે કઈ વાર રાઈડર છે ને કે ફાસ્ટ ફાસ્ટ ભગાડીએ. ને મારા પપ્પા પાછા બ્લોગ જોયે ને તો કે એટલી બધી ગાડી કરાશો, એટલે એટલી બધી બાઇક ભગાડાય નહીં. ને આપણે પહેલેથી સ્પોર્ટ બાઇકનો શોખ હતો ને આપણે લઈ લીધી. ને આ ગાડી છે ને હું જ્યારે હીરા ઘઉંવા જતો ને ત્યારે મેં લીધી હતી. મારા પપ્પાએ મને કીધું હતું કે લેવી તો લઈ લે, હાથે કામ કરીને લ્યો. આપણે ભાઈ ગાડી છે ને મહેનતથી લીધેલી છે એટલે બહુ હાંસવી. ને આ બાઇક લેવા નથી ને ત્યારે પેલું શું કહેવાય કે ભાવનગરમાં જ્યારે લોન્ચ થઈ ને ત્યારે મેં લીધી હતી. આ ગાડી હાટોથી મેં 2 મહિના વેટ કર્યો હતો, કેમ કે જે પેલું મોડલ આવતું ને ત્યારે બંધ થઈ ગયું હતું. પછી આ બીજું મોડલ આવ્યું ને ત્યારે મેં ડાયરેક્ટ પેલી ભાવનગરમાં ફર્સ્ટ બાઇક આવી ને ફર્સ્ટ બાઇક મેં આ લઈ લીધી હતી. જરીક ભગાડીએ આપણે, રસ્તો સારો હોય ને એટલે, કેમ કે આવો મોકો પાછો બીજી વાર ન મળે. રાઈડનો તો બહુ શોખ, પણ એવો કોઈ હથવારો નથી કે આપણે બહુ આગળ સુધી ક્યાંય કોઈ દિવસ રાઈડ કરી, પણ જોઈ છે ભવિષ્યમાં ક્યારેક રાઈડ કરશું. હવે એવો કંઈ પ્લેન તો નથી, પણ જોઈશું એમ ભવિષ્યમાં, અત્યારે નહીં. આવી ગયું છે ભાઈ પેટ્રોલ પંપ, જોઈએ હવે આમાં થોડુંક પુરાવતા જઈએ એમ, મતલબમાં રસ્તામાં પેટ્રોલ. ટન ટન. એટલું તો મારે લાટ દિવસ હાલશે, કેમ કે મારે કંઈ બહાર એટલું બધું જવાનું હોય નહીં. 10-15 દિવસે મહિને એકવાર આવવું પડે પેટ્રોલ પંપે, કેમ કે એટલું બધું મારે કંઈ ગામમાં જવાનું હોય, જાજુ બહાર જવાનું હોય નહીં, એના કારણે. ચાવલા ભાઈ આવી ગયા, નાઈ પડી હતી ને આપણને પેટ્રોલ પૂરવાની. શું કહેવાય, 10 રૂપિયાનું પેટ્રોલ નહોતું નાખી દીધું. અહીંયા હું અહીંયા આવ્યો હતો ને ત્યારે થઈ ગયું આપણું કામ. જો એટલું તો લાખ દિવસ હાલશે આપણે. હવે પાછા ભાગીએ ઘરે, પેટ્રોલ પુરાવીને ભાગીએ ઘરે.
જો મારે એક ફોન કરવાનો હતો એ તો ભૂલાઈ ગયો. હવે ઘરે જઈને મેળ આવે તો આ બાઇક જે છે ને ધોવરાવવી પડશે, કેમ કે અમારે રસ્તા ખરાબ છે ને તો હું બાઇક સાફ એટલે કરું ને તો એથી ખાલી એકવાર ગામમાં જઈને આવું, વરસાદ થઈ ગયેલો એટલે હતી ને એવી બાઇક થઈ જાય, એના કારણે હું પછી ઓછી ધોવડાવું ને ચેનને એવું ક્લીન કરી નાખું. ચેન તો ક્લીન રાખવી જ પડે આમાં, નકર થોડીક તકલીફ થઈ જાય, ખરાબ થઈ જાય. મતલબ હવે આને પછી એકવાર ભાવનગર સર્વિસ કરાવવા જવું પડશે. હમણાં ઘણા ટાઈમ સર્વિસ નથી કરાવી, હવે સર્વિસ કરાવવી પડશે. ઇન્ડિકેટર મારો ભાઈ આપણે અહીંથી વળવાનું છે, હવે જવાનું છે પાછું ઘરવાળા રસ્તે. અમે ગામથી બહુ દૂર રહી એટલે ગામે આવવું પડી જાય. બસ હવે જાય છે ઘરે. ને મોટર બ્લોગિંગ તો આપણને ભાઈ એવું કાંઈ સ્ટન્ટ બંધ કરતો તો વેલી બેલી મારતા તો કાંઈ આવડતું નથી, એટલે તમને પહેલાં જ કીધું એવું કંઈ આપણે એવા કંઈ રાઈડર સી નહીં કે સ્ટન્ટ બંધ મારી એવું. આ તો મજા આવે. હું મોટર બ્લોગિંગ Gujarati ફિલ્ડમાં કોઈ કરતું નથી, મેં કીધું હાલો આજ કરીએ, સેટઅપ હતો આપણી પાસે. ને આ ચેનલમાં તમે બધી ઘણી બધી કમેન્ટ કરી હતી અલગ અલગ, તો હવે પાછો વિડીયો બનાવીશું ત્યારે કંઈક અલગ યુનિક લાવીશું, નવું કન્ટેન્ટ બનાવીશું, જોઈશું. મતલબ મને કર મારો વિચાર તો એવો છે કે ગામમાં જાઓ તો ગામમાં મારું ગામ બતાવું તમને મોટર બ્લોગિંગથી. જોઈએ હવે જે પ્રમાણનો પ્લાન થાય ટાઈમ ઉપર આધાર. બાકી તો યાર શું કહેવાય કે આજનો Moto vlog કેવો લાગ્યો એ ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી તો હાલો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. પહેલી વાર આવ્યા ને આવો મોટર બ્લોગિંગ વધારે જોવો હોય તો કમેન્ટ કરજો, કંઈક યુનિક યુનિક ગામ બામ જોવું હોય મારું. તો બસ આશા છે કે ગમ્યું છે. હાલો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા રહો. મળીએ પછી કાલ 2-3 દિવસ પછી. હાલો બાય બાય.